દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
મોબાઈલ પર વાત કરતા કરતા બીજા માળેથી પટકાયેલા યુવાનને હોસ્પિટલે ખસેડાતા મોત નીપજ્યું હતું. સુરતના ગોડાદરા ખાતે રહેતો 22 વર્ષીય કવિકુમાર શાહ મોબાઈલ પર વાત કરતો હતો, તે સમયે તે બીજા માળેથી પટકાયો હતો. બીજા માળેથી પટકાયેલા કવિકુમાર શાહને માથામાં ગંભીર ઇજાઓ થતા તેને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બનાવને લઈ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
पवन कुमार शाह।
वो भाई का नाम क्या था? क्या लगता है आपका वो?
वो भाई मेरा जीजा लगता है, कवि नाम था, कवि शाह।
कितने साल का है वो?
भाई 21 साल का है।
सूरत में कहाँ पे रहते हो?
गोडादरा विस्तार।
क्या हुआ था घटना पूरा?
घटना पे मोबाइल पे बात कर रहा था, दूसरे माल पे से वो नीचे गिर गया था। फिर उसको एम्बुलेंस 108 में लेके आए यहाँ पे, तो यहाँ पे आने के बाद डॉक्टर ने सीधा जवाब दे दिया कि नहीं है, डेथ हो गया।
ये कितने बजे का घटना है?
ये घटना है 12:30 के 1 के बीच में।
रात की बात है।
हाँ।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.